અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં ખારવા સમાજ દ્વારા નાળિયેરી પૂનમ નિમિત્તે ખારવા સમાજ દ્વારા દરિયાદેવનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરમાં ખારવા સમાજની બહેનો દ્વારા નાળિયેરી પૂનમના દિવસે દરિયાદેવને દૂધના બેડા સાથે શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરાય છે, જેમાં બહેનો દ્વારા પોતાના પિતા, ભાઈ, પતિ સહિત જે લોકો દરિયામાં માછીમારી કરવા જતા હોય છે તેની રક્ષા અર્થે દરિયાદેવને પ્રાર્થના કરવામાં આવે છે અને દરિયાદેવના પૂજન કરાયા બાદ આવનારા દિવસોમાં ખારવા સમાજ તેમજ તમામ બોટો દરિયામાં માછીમાર કરવા રવાના થતા હોય છે. જેઓને કોઈપણ પ્રકારની માછીમારી દરમિયાન દરિયામાં તકલીફ ન પડે તે માટે પ્રાર્થના કરી દરિયાદેવને દૂધથી અભિષેક કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં બહેનો તેમજ ભાઈઓ ઉપસ્થિત રહેતા હોય છે.
આજે જાફરાબાદ ખારવા સમાજ વર્ષોથી પરંપરાગત અમારા પૂર્વજોથી લઈને આજ દિવસ સુધી બળે એટલે દરિયા પૂજનનો દિવસ. આજના દિવસે બહેનો અને ભાઈઓ, બહેનો દૂધની હેલ, શણગારેલી દૂધની હેલ કળશ સાથે અહીંયા ખૂબ જ ઉત્સાહપૂર્વક દરિયાદેવની પૂજન કરવા માટે આવે છે અને ભાઈઓ પણ ખૂબ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં હાજર રહી અને દરિયાદેવનું પૂજન કરે છે શાસ્ત્રોક્ત વિધિથી. આજના દિવસે દરિયાદેવને બહેનો પ્રાર્થના કરે છે કે હે દરિયાદેવ, અમારા દીકરાનું, ભાઈનું, અમારા પતિનું તમે બાર મહિના સુધી, આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે. તમારી ઉપર અમારી રોજીરોટી છે, અમને રોજીરોટી આપજો અને અમારું સૌભાગ્ય તમે સાચવજો, આવી મોટી પ્રાર્થના કરે છે. કારણ કે માછીમારના દીકરી કે દીકરાને દરિયાદેવ સિવાય કોઈ ઉદ્ધાર હોતો નથી. એટલે આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઉત્તમ દિવસ ગણાય. હવે પછીના આવતા દિવસોમાં અમે દરિયો ખેડવા માટે અમારી બોટો નીકળશે અને આખું વર્ષ દરિયાદેવના ભરોસે અમે ધંધો કરશું.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.